મેદસ્વિતા અભિયાન અંતર્ગત સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે બરવાળાથી સાળંગપુર સુધી સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેદસ્વિતા અભિયાન અંતર્ગત સાયકલ યાત્રાનું કરાયું આયોજન. જણાવી દઉં કે બરવાળાથી સાળંગપુર સાયકલ યાત્રા યોજાઈ. બરવાળા વહીવટી તંત્ર દ્વારા સાયકલ યાત્રાનું આયોજન. મેદસ્વિતા પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાવવાના પ્રયાસના ભાગરૂપે સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે. સ્વાસ્થ્ય જાગૃતિ વિચાર લોકો સુધી પહોંચાડવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. બરવાળા ઝબુબા ગર્લ્સ હાઈસ્કૂલથી યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. બોટાદ ડીવાયએસપી સાયકલ યાત્રામાં હાજર જોવા મળ્યા હતા, તો બરવાળા પ્રાંત અધિકારી પણ યાત્રામાં જોડાયા. તમામ કર્મચારીઓ પણ જોડાયા સાયકલ યાત્રામાં. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે સાયકલ યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.